आज मैं ऊपर, आसमां नीचे, आज मैं आगे, जमाना है पीछे। હા. <laughs> એ સોનકી, શું કરે છે? લે ચોટલી, તું આવી છે? હા હો, હું આવી છું. કેમ એટલી બધી હરખમાં છે, ડાન્સ કરે છે? મને કાલની વાતની ખબર છે, મને કીધું છે ઓલીએ. ઈ તો તને હાવની પેલા કયો જી વાત હોય. એલી, કે તો ખરી, કેવો છે છોકરો, શું નામ છે? કે કે કે. ઓય જાને હવે શરમાવતી. કે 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 કે. મસ્ત છે, અક્ષય કુમાર જેવો. સોનકી, એ સોનકી. રીવા દી, મમ્મી આવે સાંભળી જશે. હું બેસ તો ખરી, વાત કરીશ બધી. એને જટુ કાકાનો ફોન હતો કે ઓલા તરફથી આ છે, તો ઈ છે ને જલ દેવા આવે, તો હું તારો જવાબ છે કે ને તાર પપ્પા યાર તો હાંજે આવી જાય. હા મમ્મી, મારા તરફથી હા છે. લે, તમે આવી ગયા, હું હમણાં જ તમને યાદ કરતી હતી.
હા હો, હું આવી ગયો છું. કેમ છે સોનુ બેટા, ચોટલી?
પપ્પા, હું મજામાં. લાવો પપ્પા, તમારું બેગ લઈ લઉં. કેવી રહી પપ્પા સફર? સારું રહ્યું ને?
હા હો, થાકી બહુ ગયો પણ.
સારું સોનકી, હવે તમે બે વાર રૂમમાં જાઓ તો હું તાર પપ્પાને વાત કરી દઉં. હા મમ્મી. ચાલ ચોટલી, આપણે વાં જઈએ રૂમમાં. ઓકે.
કેમ છે તને હવે, સારું છે ને?
હા હો, મને તો સારું છે. મેં તમને કાલ ફોનમાં વાત કરી હતી, એ લોકો તરફથી હા છે, તો આપણે શું કહેવું છે હવે એને?
ભલે ને, સારો છોકરો હોય, એક જ છોકરો છે, ભણેલો હોય, આપણી સોનકીને ગમતું હોય તો આપણી ક્યાં ના છે?
તો જટ્ટુ કાકાને ફોન કરી દઈએ તો એમ કહે છે કે અમે કાલ જલ દેવા આવીએ.
હાથી ભલે ને આવે. એ ફોન.
એ હાલો, એ હા જટ્ટુ કાકા, કેમ છો? મજામાં ને? હા હો, બધાય મજામાં છે. હા તી એને કહેજો કે અમારા તરફથી હા છે ને, કાલ ભલે જલ લઈ જાય. એ હા હા હા, ભલે ને. એ હા હો, હા ભલે આવજો, તમે કાલ આવજો. એ હા. એ લો, એ કાલે આવશે જલ દેવા. હાલો, તૈયારી ચાલુ કરી દઈ, જલ્દી કરો.
હા હો, બહુ હરખમાં છે.
હરખમાં તો હોય જ ને, આ અવસરમાં સોનકી હારું જડ્યું. એલી, કાલે તો જલ દેવા આવશે એલી, તૈયારી કરવી જોશે ને? હા હો, મને બોલાવીશ ને? એ તારે તો આવવાનું જ હોય ને. સોનુ, એ સોનકી, ફોન આવ્યો તો નટુ કાકાને કે કાલે જલ દેવા આવશે, સવારે 11 વાગે આવવાના છે. તાર તૈયારી કરવાની હોય કર લે, તૈયાર થવાની. હા હા મમ્મી. ચોટલી, તું એને તૈયાર કરી દેજે, તું ને જલપુડી. હા હા આંટી, પાક્કું. એલી, નકરા દાંત જ હું કાઢે છે? અરે વાહ સોનકી, તારું નક્કી થઈ ગયું? હા હો, મને ગમતો તો એવો છોકરો મળી ગયો. તો હવે આખો દિવસ વાતો કરીશ એની હારે, કા અમને નહીં બોલાવીશ? એ જાને હવે. હા હો.
હાલ હવે હું જાઉં છું, તૈયારી કરવી જોશે ને કાલની. તાર કપડાની ને વ્યવસ્થિત જલ્દી તૈયારી કરી લે. હા સારું, તું ને જલપુડી મારી હારે રહેજો હો, નહીંતર મને બહુ શરમ આવશે. ઓકે, હાલ હું જાઉં, મારી મમ્મી રાહ જોતા. હાલ વેલી આવજે. ઓકે, તમે પણ બધા આવી જજો મારા જલમાં. <laughs> એ સોનકી, અહીંયા આવ. હા મમ્મી, બોલો. કાલે છે ને બહુ હસતી બોલતી ને નહીં, વ્યવસ્થિત રહેજે હો. હા મમ્મી. હા, તાર પપ્પાને કહું બધો નાસ્તો ને મગાવી લે ને. શું રાખવું છે? સમોસા ને જલેબી ને ફાફડી ગાંઠિયા ને એવું લઈ આવે કા તાર પપ્પા? હા મમ્મી, સાચી વાત છે, એવું કંઈક લઈ આવે પપ્પા. એટલી ખુશ છું, એટલી ખુશ છું, બહુ જ ખુશ છું દીકુ. ગાંડી નથી જા મારી મમ્મી. એટલી રાત પડી ગઈ પણ નીંદર જ નથી આવતી, એટલે શું કરું? કાલની બીક લાગે છે કે શું થાહે, શું થાહે. ચાલ સુઈ જાઉં હવે, સવારે પાછી નીંદર નહીં ઉડે, વહેલું ઉઠવાનું છે.